પાલનપુર જિલ્લા પંચાયત સામે આવેલી સર્વોદય વિકાસ મંડળ સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલમાં શનિવારે ફર્સ્ટ બેન્ચના એએનએમ અને જીએનએમના વિદ્યાર્થીઓનો ઓથ સેરેમની અને લેમ્પ લાઇટિંગ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સારી ટકાવારી મેળવનાર 1થી 3 નંબરના વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એએનએમના સેકન્ડ બેન્ચનો 100% રિઝલ્ટ સાથે વિદાય સમારંભ પણ યોજાયો હતો, જેમાં ડીવાયએસપી જે જે ગામિતી, તાલુકા હેલ્થ ઓફિસર દીપકભાઈ અનાવડિયા, ટ્રસ્ટી શૈલેષભાઈ વ્યાસ, હરીશભાઈ વ્યાસ, શાળાના પ્રિન્સિપલ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સર્વોદય વિકાસ મંડળ સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલમાં આજે આપણા જીએનએમ અને એએનએમના સ્ટુડન્ટનું ઓથ સેરેમની ફંક્શન રાખવામાં આવ્યું છે, જેમાં આપણે ઉપસ્થિત મહેમાનગણમાં ડીવાયએસપી ગામિત સર, ટીએચઓ સર, પછી પ્રિન્સિપલ મેડમ અને આપણા બનાસ નર્સિંગ સ્કૂલના પ્રમુખ શ્રી એવા શૈલેષભાઈ વ્યાસ અને એવા પ્રમુખ શ્રી આપણે જયંતિભાઈ દાદાનો વ્યાસ એમના આશીર્વાદથી સંપૂર્ણ રીતે આજે આપણે પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું છે અને સારી રીતે ફંક્શન આજે બધાના સહયોગથી પૂરો થયો છે. સૌનો આભાર.
સર્વોદય વિકાસ મંડળ સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલનું આજે થર્ડ અને ફોર્થ એએનએમ જીએનએમ ઓથ સેરેમની અને લેમ્પ લાઇટિંગ પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં અમારા પ્રમુખ શ્રીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાના ડીવાયએસપી સર જે જે ગામિત સર, ટીએચઓ સર તથા અમારા વડીલ શ્રી જયંતિભાઈ દાદાશ્રી, ટ્રસ્ટીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ અને સ્ટાફ સાથે હાજર રહી નર્સિંગ પ્રોફેશનના જે ઇથિક્સ પ્રમાણે જે ફ્લોરેન્સ નાઇટિંગલ ઓથ છે, એ ઓથ પ્રોગ્રામ આજે રાખવામાં આવેલ હતો અને એમાં આજે ટોટલ લગભગ 98 વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને ઓથ લીધેલ છે કે જે નર્સિંગ પ્રોફેશન પ્રત્યે એમની જે પ્રમાણિકતા છે, જે પવિત્રતા છે એ જાળવી રાખી એમને જે નર્સિંગ પ્રોફેશનને પસંદગી આપી છે, એ પસંદગી માટેનો જે આ ઓથ પ્રોગ્રામ હતો, એ ઓથ પ્રોગ્રામમાં અમારા વડીલશ્રીઓની હાજરીમાં સારી રીતે પૂર્ણ કરેલ છે અને એમાં ઉપસ્થિત અમારા તમામ શાળાના પરિવારનો, આ વિદ્યાર્થીઓનો અને વાલીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સર્વોદય વિકાસ મંડળ દ્વારા સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલમાં અત્રે એએનએમ ફર્સ્ટ યર અને જીએનએમ ફર્સ્ટ યરના વિદ્યાર્થીઓને ઓથ સેરેમનીનો કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં હું ગૌસ્વામી દર્દી એએનએમ ફર્સ્ટ યરની વિદ્યાર્થીની અમે ઓથ ગ્રહણ કરેલો હતો. આજે આ શૈલેષ સર વ્યાસ અને દરેક સ્ટાફના સાથ અને સહકારથી અમે થિયરી ગ્રહણ કરી અને હવે અમે પોસ્ટિંગમાં જઈશું. તો તેમનો ખૂબ ખૂબ આભાર.